હમ, પચાસ હજાર રૂપિયાની જરૂર છે, પણ મારા દીકરા ક્યાંથી મળશે?
એટલે હું તું એકલો એકલો વાતું કરે?
એટલે મારે પચાસ હજારની જરૂર છે, પણ પૈસા મારા દીકરા ક્યાંથી ગોતવા એમ છે.
કા તારે હું એવડી મોટી ઇમરજન્સી આવી ગઈ પચાસ હજાર તારે?
મારે જોતવા છે.
પણ હું કરવા ઈ તો કે.
તું પણ મોટો ગુંડો નથી.
હું ગુંડો છું એટલે તને કહું, તારે શું કરવા?
તો એક મારી પાસે પ્લાન છે, બે ફિફ્ટી ફિફ્ટી કરી નાખી.
કઈ કેવો પ્લાન?
અહીંથી હું તને ના લઈ જાઉં ગુંડા પાસે, પછી મને પચાસ હજાર આપશે બે ના પછી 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 નાથી એને મારીને ભાગીને ઉયો આવવાનું આપણે બે.
હા, એને મારવાના?
હા,
તારા ડો મારા માણસો હાજર માની અમદાવાદ ગયા ગયા બધા.
બસ તારી એકની જ જરૂર છે.
હા તાજ જો કોઈ કહેતો નહીં હો, આપણો બેનો ભાગ પછી ફરતો નહીં.
હા તે હારું. નહીં હાર લઈ જાઓ, એમાં પચાસ હજાર રૂપિયા મળશે ને બે ના પછી પછી રેડી.
પણ ઈ તો ઠીક છે, આ તે બાંધ્યું હું?
એ તારે નથી જોવાનું, એ મને ખબર છે બધી.
લે વાહ, મને નહીં કહેવાનું. એટલે આવું કેટલું આઘું આઘું કેટલું છે?
ખાડો આવી ગયો. બસ હા, એનો માણા રહ્યો.
બોલો
તમારા મેનને હાથ કરો તો ડોનને.
તો હું કામે આયા?
આ એક જેની માથે ઇનામ રાખ્યું હતું ને એને હું લઈને આવ્યો છું. પચાસ હજાર રૂપિયા ઇનામ રાખ્યું હતું.
હા ભાઈ, કાળો
હા,
બોલ,
તો શું બે માણસો આયા છે મળવા.
કોણ છે?
સંગો મંગો છે એમ કે છે.
હા, એ મારા ઓળખીતા હે.
આવા દો.
હા, આવા દે.
હાલો વાંધો નહીં. હાલો મોય,
આ તે હલવાડ્યા. એ એ એ મને હું
બોલ બોલ.
માણસો આવી ગયા બે.
સંગુ મંગુ લાગે છે કા સંગુ?
આ તમે ઓલું ઓલું ઇનામ નથી રાખ્યું પચાસ હજાર નું, એવડું એને લઈને આવ્યો છો.
હા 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 હા, આવડો આ પોતે તો તો તને દેવું પડશે એના.
હા પોતે
હું મારું દીકરો.
પચાસ હજાર રૂપિયા થાય.
હા હા,
પચાસ હજાર દ્યો એટલે આને હોપી દઉં.
એ કાળો દરેક બોય છે બોલ, આ સાંભળતા નથી.
બોલ. કોણ? એને નહીં આપણે સંભાળવાનો, આપણે અમારી બેન વહીવટ કરવાનો.
પછી બોય છે બોલો.
હું કહું પચાસ હજાર લાવો, હું આને દઈ દઉં.
ફોન દે મુજે, તેરા ફોન દે.
પણ ફોન પે હું એવું કાંઈ વાપરતો નહીં, ફોન બોન ખાતા નહીં, નહીં ખબર.
તો તો અમારે બે કે જવું પડે પૈસા કઢાવવા. અત્યારે જે છે એ ખાતામાં છે.
બે કર ભલે આજકાલમાં પછી દઈ દીજો એમ તો.
હા તો હાલશે, બાકી આ તો યુપીઆઈ વાપરતો હોત, કીધું ફોન પે કરી દઈએ અમે.
કા ઘડક રહીને આપી દીજો કલાક પછી.
હા તો કાંઈ વાંધો નહીં.
અને આને તમારે જે કરવું હોય, ફાંસીની સજા દેવી તો ભલે, અને ટાયરમાં ચડાવી દેવો હોય તો ભલે.
લે આની ભાઈ બંદૂકો કેવડી, આ મન તું લઈને પાછો આય. આમાંથી નહીં મોટો ગુંડો મું હોય.
ટાયરથી ગુંડો નથી, આને ફાંસીની સજા આપી દે હું એમ કહું.
તને પૈસા દીધા, તને પૈસા દીધા.
હા તો આપી દઈએ,
પૈસા હમણાં દિશે ઘડક રહીને.
હા તે દે, અત્યારે મને દે છે, કાવી ન દેતો. હલવાડમાં ધંધા કરે તું.
પણ રોકડા હોય થોડાક લાવો ને.
પણ રોકડા નથી ખિસ્સામાં કાંઈ.
સરદાર મારી આગળ છે.
તો તું દઈ દે.
હા
આ માણસો આ માણસો હું મારીશ,
તું બે દે,
હલવાડવાનો હો.
મારી નાખો છાલ.
આને હું મારીશ,
હમણાં હમણાં પચાસ હજાર.
હું મારીશ.
હું મારી
અલ્યા પચાસ હજાર. અય હું મરીશ.
હું મારી મારી
હું અરે આનો ભડાકો પેલા પાંચ
કાલિયા
કોઈને મારવાની જરૂર નથી.
મિનિટ, પાંચ મિનિટ.
ફાંસી દઈ દી, ફાંસી એને.
આઈ
પણ તારે ના જો તને ફાંસીએ ચડાવે ને એટલે હું એને આમ બંદૂક ફોડે, પછી રાંઢું તૂટી જાય, પછી તા હા એ બધું છે મારી પાસે.
ત્યાર પછી
પછી તારા ગાડીમાં પડી જવાનું, ગાડી લઈને વ્યૂ જવાનું, પછી બે ના પછી પછી રોકડા.
હાલ હાલ હાલ.
બરોબર? સારું,
આને ફાંસી લટકાડો. હાલો,
હું કહું ફાંસીની સજા આપી દો.
આપી નથી એમ.
અરે આનો ભડાકા
એમ નહીં, આને પેલા
ભરા આકાશ સિવાય વાત નહીં.
પાંચ મિનિટ, પાંચ મિનિટ.
ધોકા સિવા વાત નહીં.
આ તે તાર ડોહા હલવાડ્યા.
કાલિયા
હલવાડ્યા નથી, આમાં તારો ડો ફાયદો છે બેન, પછી પછી મળે આની
પણ પછી પછી તારો ભડાકા દેવાની વાત કરે. રાંડ ભાઈ તમને સમજ્યા બસી જશો, આમાં બસવી જ નહીં.
ભડાકને હું ફાંસીનું રાખી. સર
એમ કે
સરદાર, હું આને કહું છું ફાંસીની સજા આપી દો.
કાલુ,
મારા માણસો કે છે ધડાધડી કરવું છે
હા
નહીં, મારે ગોળી ખાવી નથી, હું ફાંસી સડીશ.
હવે. એને પાંચ વર્ષથી બંદૂક નથી ફોડી છે,
હા, મને મને ફરતા શીખવાનું છે મારે.
આને ફોડતા શીખવાનું છે.
નહીં કાલી, કાલી મેં ફાંસી સડું
માર્યો તો પડે ને.
આને હું કહું છું ફાંસીની સજા આપી દો.
નહીં નહીં કાલુ, ફાંસી નહીં સર, અમને બંદૂક.
તારા માણસો સમજાજે, તારા સમસાને હું ફાંસી સડીશ,
ફાંસી નહીં ચડાવી એમ ફરતે.
કાલુ
હું ભડાકે નહીં મરું.
બોલ.
કાલુ, આપણે એને ડિસ્કો કરાવી, બંદૂકો ચેવડી છે.
હા, ડિસ્કો
હા
પાંચ મિનિટ.
કરાવી, ડિસ્કો કરો,
પણ પાંચ મિનિટ પણ તારા બાપ તોય આમ આમ હલાય, ખાલી આમ હલાય, હાલને તોય હાલે.
મને ક્યાં આવડે માતાજી નામ તે જગ્યા
હા હા, એ જરા કઈ
પચાસ હજાર તારા માથે પડવાના.
નહીં પડે.
કરો ડિસ્કો ચાલુ. મ્યુઝિક, ડાન્સ,
તું મારે ગીર
બે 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 કરો બે.
બે બસંતી ડાન્સ કર છાની મેની.
આ અહીંયા કરો.
બસ શાંતિ નથી કાલુ.
અરે ડિસ્કો ચાલુ કરો.
ઠુમકો લગાડવો છે ને, ઠુમકા લગા ઠુમકા,
બસ,
બસ, હું હવે કહું છું
આટલો જ હોય.
એક ઝલક છે, એક ઝલક બાકી છે, એક ઝલક બાકી છે.
આની ફાંસીની સજા આપી દો.
વન્સ મોર.
તમારા માણસોને સમજાવવા અને ફાંસીની સજા આપી દો. મને
આ એને ફાંસીની ફાંસીની સજા દીશું.
નહીં કાલુ,
તમે બધે ઉભા રહ્યો, ફાંસીની સજા દીશું. એક ડિસ્કો એક વાર કરાવો, એક ઝલક મરાવો.
નહીં કાળો સરી મારી વિયા મારે.
ના ના ભાઈ, એને ફાંસી ચડાવો, ફાંસી ચડાવો છે.
કાળો હવે તારા સમસાન સમજા દે. ઈ જેદુના તારા તે કામે લીધા છે ને, તેદુનો મારો આ આખો ગામમાં ગુંડો થઈને ફરું છું.
એ સમજી જા ભાઈ. હા, એને કે એકવાર ડિસ્કો કરે.
તારા સમસા જેવા કેટલા ગુંડા મેં માર્યા, સમજા દે આને.
કાળો એક મોકો દે કાળો.
હા, પણ સમજી ઓય, એ ડિસ્કો કરે. હું બોલ,
કશું આને હવે સજા દઈ દો.
ફાંસી ચડાવી દીધી હવે.
એટલે હું ખસબસિયા કરે અંદરો અંદર.
એવું તો
એ ફાંસી નહીં સડે કાલુ, ધોકા સિવાય મારવાનો નથી એને કાલુ.
ફાંસી ચડાવવો જ પડે. એને ડિસ્કો કર્યો
આ કેવા સમસા?
અરે ડિસ્કો નહીં, એને ધોકા વાળે જ કરવાની ડાયરેક્ટ.
તો આપણી શરત પૂરી કરી છે, આપણી શરત
નહીં કાળો, કાળો ડાયરેક્ટ
ક્યાં સુધી મેં બંદૂક નથી
પૂરી
ફાંસી
આપી
કરી છે.
સડે.
મને બંદૂક
હું કહું એટલે બધાને સાનમાનું હેઠું બેહવાનું કીધું ને.
નહીં, મને તલવાર એક લાગવા દે કાળો.
અરે તારી રાતના ભાગજો છડીમાં છે.
નહીં નહીં કાળો, એમ તો કોઈ દી નહીં હાલે. તારે ધોકા સિવાય ઘા મારવો પડે.
આ ઉભો રહેતો ભાઈ, ધોકો મૂકતો તું.
ધોકો નહીં કાળો, એ ધોકા સિવાય નહીં મારવો.
ઉભો રહે તું.
મારા દીકરા અંદરો અંદર બાજ્યો.
કાળો કાકવા દે, કોઈ બંદૂક નહીં નાખી જિંદગીમાં.
પચાસ હજાર આવી ગયા. આ તા- આ તારા લીધે સહન કરો.
માથે સાઈડ
હું ભલામણ ગામનો ગુંડો મૂકું નહીં એક.
આ કાળો સડાઈ દે, હાલ ફાંસી હાલ. સડાઈ દે ફાળી એમ બધા.
હાલ, હાલ.
હાલે.
લે ઓલાનો હાલ, હાલ.
તું ગાડી લેતો હોય, હું જાઉં છું ને.
એક કઈ બોલતા નહીં ને શીસરા ઉડી જશે બે.
કાળો ફાંસી હવે નથી દેવાનો આને.
હા, ફાંસી દેવાનો જ છે.
ભલે ભૂરા.
એમ નહીં, મારે તલવાર જ મારવો છે.
એટલે આ તમારી ખીચડી હું બંધ કરાવી દે, તમે હેઠા બેહો ઘડીક.
પણ મારા બોસ ને કયો આને ફાંસીએ ચડાવી દે.
કાલો ફાંસી સડાઈ દો હવે.
હાલો, ચડાઈ દેવો.
નહીં નહીં કાળો, આને તો ભડાકે દેવો ને તને
આયા બંદૂક.
ઓલે બાજવા મને તારા
ઈ બાજે છે ને કા
આને ભડાકો કરો મારે.
અત્યારે આમાં ભાગી
ફાંસી દઈ દે.
કાળો ફાંસી દેવાનો છે.
ખીચડી બંધ કરાવી દે, હો, ખીચડી ચોખા
આ કાળો ભાગી ગયા.
કાળો ભાગી ગયા.
હે, તારે બંદૂક ગોળે દેવો હતો અને તારે તારે બંદૂક મારી, તારે અને તારે હું ધોકે મારવો હતો અને તારે હું સરી મારવી હતી.
હા.
સરી મારવી.
તારા બાપ ભાગી ગયા, હવે એમ લાવશે કોણ?
હવે તારે ફાંસી ચડાવવો છે.
હવે તે જ મારવા નથી દીધો, ફાંસી નથી ચડાવવા દીધો.
આને હવે ફાંસી ખીસડ ખાધેલો છે.
રહેવા દ્યો. રહેવા દ્યો.
કાળિયા કાળો ફાંસી દઈ દો.
કાળો તે તો
કાળો.